તમારા અભ્યાસક્રમમાં એક વાર્તા ઘનશ્યામ દેસાઈની ટોળું છે, જેને આપણે આધુનિક વાર્તાકાર કહીએ છીએ તેવા ઘનશ્યામ દેસાઈ. ટોળું વાર્તા સંગ્રહના સર્જક ઘનશ્યામ દેસાઈ આમ જુઓ તો ટોળા બહારના વાર્તાકાર હતા. સંખ્યાની દ્રષ્ટિએ બહુ જ ઓછી વાર્તા લખનાર આ વાર્તાકાર પાસેથી આપણને એવી કેટલીક વાર્તાઓ મળી છે જેની ગુજરાતી ટૂંકી વાર્તાના અભ્યાસીએ નોંધ લેવી પડે. કેટલાક સર્જકો એવા હોય જે કોઈના પણ પ્રભાવમાં આવ્યા વગર, પોતાની વાર્તા વિભાવના વિશે કોઈ જાતના વિધાનો કર્યા વગર, પરંપરાગત માળખા કે શૈલી સામે કોઈ જાતનો પૂર્વગ્રહ દાખવ્યા વગર પોતાના પૂર્વ વાર્તાકારોથી અને સમકાલીન વાર્તાકારોથી ચીલો ચાતરી પોતીકી કેડી કંડારે, એમાંના એક મહત્વના વાર્તાકાર એટલે ઘનશ્યામ દેસાઈ. એમની તમારા અભ્યાસક્રમમાં જે વાર્તા છે એ ટોળું છે. સિત્તેરના દાયકામાં લખાયેલી આ વાર્તા આજે આટલા વર્ષો પછી પણ એના ગતિશીલ વર્ણનો અને ભાષાની તાજગીને કારણે બહુ જ ગમે. આ વાર્તા માનવ નિયતિનો નક્કર અનુભવ કરાવે છે. આધુનિક સમયગાળામાં કહેવાની વાત વાયવી સ્તરે રહી જતી એવું ટોળું વાર્તામાં થયું નથી. આમ જુઓ તો વાર્તાના કથક સિવાય અહીં કોઈ પાત્ર નથી. આંગળી મૂકી શકાય એવી કોઈ ઘટના પણ નથી આ વાર્તામાં. બસ ઉપરથી કશેકથી એક આદેશ આવ્યો છે અને એ આદેશ પ્રમાણે આ ટોળું ભાગી રહ્યું છે અને એમાં આ વાર્તાનો કથક પણ ટોળાના એક ભાગ તરીકે ઘસડાઈ રહ્યો છે. ચહેરા વગરના એક સરખા દેખાતા પોતિકાપણું ગુમાવી દીધેલા માણસોના ટોળાનો આ વાર્તાનો કથક પણ એક ભાગ બની ગયો છે. કોણ આપે છે આદેશ? આદેશ આપનારને કોઈએ જોયો છે ખરો? ઈશ્વર વિશેની મારી અને તમારી પરિકલ્પના કેટલી તો હવાઈ, કેટલી તો વાયવી છે એ અહીં વ્યંજના સ્તરે કહેવાયું છે. પોતાને કશું કરવું છે પણ કશું કરી શકતા નથી. માનવ પુરુષાર્થ જેવું કશું નથી. કોઈ ઈચ્છા, ધ્યેય કે એવું તેવું કશું જ નહીં.
હોય છે એક આંધળી દોટ નિયતિની, એ જ્યાં ફંગોળે ત્યાં જવાનું. જો ટોળાથી અલગ ચાલો, પોતીકો રસ્તો બનાવો તો દુનિયા બદલાઈ શકે, પણ અફસોસ એવું કરવા કોઈ તૈયાર થતું નથી. બીજો રસ્તો છે અસ્તિત્વને ભૂંસી નાખો, ટોળાનો ભાગ મટી જઈ અને પોતીકાપણું સિદ્ધ કરો, પણ એવું પણ નથી થઈ શકતું. ટોળાનો એક ભાગ થઈ ટોળું ઘસડી જાય ત્યાં ઘસડાયા વગર છૂટકો નથી. માણસ પાસે પસંદગીની કોઈ સ્વતંત્રતા છે જ નહીં. એ વાત ટોળું વાર્તામાં જડબે સલાક રીતે કહેવાઈ શકી છે. આજના માણસની ગૂંગળામણ વ્યક્ત કરતી આ વાર્તા અંગે લેખકે એક મુલાકાતમાં કહ્યું છે, ઘનશ્યામભાઈ કહે છે, આપણે પોતે કંઈ કરી શકતા નથી, આપણને કોઈ દોરી રહ્યું હોય એમ લાગ્યા કરે છે. આપણે જે કંઈ કરીએ છીએ તે અર્થહીન છે એવું થાય છે. મારી મોટા ભાગની વાર્તાઓમાં આ આવે છે. એમણે બીજી એક મુલાકાતમાં કહ્યું છે, ટોળું વાર્તામાં ટોળું પોતે પાત્ર થઈને આવે છે. અહીં અસંખ્ય લોકો દોડધામ કરતા એક ધારું જીવન જીવતા જોવા મળે છે. દરેક પાસે એક જ બ્રાન્ડનો રેડિયો, એક જ બ્રાન્ડની છત્રી. આ બીબાઢાળ જીવનનું મને હંમેશા આશ્ચર્ય રહ્યું છે. લાખો લોકો એક સરખું જીવન કઈ રીતે જીવી શકતા હશે? અને એના પરથી મને ટોળું વાર્તા લખવાનું સૂઝ્યું. જીવનની એકવિધતા, માણસના કંઈ નહીં કરી શકવાની નિયતિ, જીવનના પ્રવાહમાં ઘસડાતા જવાની નિયતિ એ ટોળું વાર્તાનો વિષય છે.